સુરત એરપોર્ટના વિસ્તરણ માટે એરપોર્ટમાં આવતા માતાજીના મંદિરને ગ્રામજનો દ્વારા હટાવવાની સંમતિ અપાઈ હોવા છતાં પણ એરપોર્ટ ઓથોરિટી દ્વારા રાતોરાત મંદિર તોડી પડાતા ભક્તોમાં આક્રોશ જોવા મળ્યો હતો અને પૂજાપાઠ કર્યા વગર માતાજીની મૂર્તિ હટાવતા પોલીસ ફરિયાદ કરવાની પણ ચીમકી ગ્રામજનોએ ઉચ્ચારી હતી. સાથે રસ્તો બ્લોક કરતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. તો ભીમપોરના રહીશોએ કલેક્ટરાલયે પહોંચી આવેદનપત્ર આપ્યું હતું. સુરત એરપોર્ટના વિસ્તરણ માટે અનેક ખેડૂતોની જગ્યા સરકાર દ્વારા લેવાય છે. જોકે હજુ પણ મોટાભાગના ખેડૂતોની જગ્યાનો અવેજ મળ્યો નથી, ત્યારે એક ખેડૂતની જગ્યામાં આવેલ માતાજીના મંદિરને હટાવવા માટે ગ્રામજનોએ સંમતિ દર્શાવી હતી. જોકે તેમ છતાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા રાતોરાત માતાજીના મંદિરને તોડી પડાતા ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને માતાજીના મંદિરને હટાવવા અંગે કોઈ સંમતિ અપાઈ હોવા છતાં પણ રાતોરાત પૂજાપાઠ વગર મંદિર તોડી પડાયું હોય, જેને લઈ એરપોર્ટ ઓથોરિટી સામે ગ્રામજનોએ ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સાથે તેઓની જમીન સંપાદન કરી હોવા છતાં હજુ સુધી તેઓનું વળતર મળ્યું નથી. સાથે એરપોર્ટમાં સ્થાનિક ગ્રામજનોને નોકરી પણ ન લેવાતા હોવાના આક્ષેપ કર્યા છે. સાથે ગ્રામજનોએ એરપોર્ટ ઓથોરિટી સામે પોલીસ ફરિયાદની પર ચીમકી ઉચ્ચારી હતી અને રસ્તો બ્લોક કરી ટ્રાફિક જામ ઊભું કર્યું હતું.
અમે આ માતાજીની પંદર વર્ષથી સેવા કરીએ છીએ અહીંયા આ ગોવિયરના એરપોર્ટ પર.
આ ખેડૂત છે, આવી જા, ચાલ અંદર
અમને પણ કાલે મા માતાજી આવ્યા એની જાણ નથી.
જે હોય તે સાચું બોલજે. હે.
ભીમપોરના લોકોએ એરપોર્ટ પર વિરોધ નોંધાવ્યા બાદ અઠવા લાઇન્સ ખાતે આવેલ સુરત કલેક્ટરાલયે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને એરપોર્ટ ઓથોરિટી દ્વારા હિન્દુ ધર્મની લાગણી દુભાઈ હોય, જેને લઈ તેઓ સામે તાત્કાલિક પગલાં લેવા માંગ કરાઈ હતી.
હું ઉમેશ પટેલ, અખિલ ભારતીય કોળી સમાજના દિલ્હી લેવલનો જોઈન્ટ સેક્રેટરી છું. વડાપ્રધાન જનધન કલ્યાણકારી યોજના દક્ષિણ ગુજરાતનો મહામંત્રી છું. આજ રોજ અમે સમસ્ત કાંઠા વિસ્તારના આજ ભીમપોર ગામના એરપોર્ટની આજુબાજુ જે અમારા પંદર વીસ ગામ છે એની આજુબાજુના અમારી પૂર્વજોના સમયની દોઢસો વર્ષ જૂની અમારી એરપોર્ટની જગ્યાની અંદર એક ખેડૂતની જમીનની અંદર માતાજીની મૂર્તિ હતી. એ મૂર્તિને રનવેની અંદર નડતરરૂપ હતી. એ નડતરરૂપ મૂર્તિને એરપોર્ટ ઓથોરિટીએ ગામ લોકો પાસે પરમિશન લીધી, તો એ પરમિશન લીધી તો અમે લોકોએ રાજી ખુશીથી પરમિશન આપી કે તમે લોકો માતાજીની મૂર્તિને માતાજીની મૂર્તિને તમે લોકો વ્યવસ્થિત રીતે પૂજા પાઠ કરી અને તમે વિધિ વિધાનથી એને ઉઠાવી અને નવા મંદિરની અંદર તમે લોકો સ્થાપના કરો. તો રાતોરાત આ લોકોએ ગઈકાલે રાતોરાત માતાજીની મૂર્તિને તોડીને ચોરીબદ ગામ લોકોને જાણ કર્યા વગર મૂર્તિને ઉઠાવીને મૂર્તિને ઉઠાવીને મંદિર પાસે જેમ મુર્દું જેમ આપણે મુર્દાને મૂકવામાં આવે એ જ રીતે માતાજીની મૂર્તિને અંદર મુર્દાની જેમ ઉવડાવી અને મૂર્તા મુર્દાની જેમ ઉવડાવી અને પિસોડી ઓઢાડીને ચાલી ગયા. જેથી કરતી હિન્દુ ધર્મ પર આ ખૂબ જ મોટો અત્યાચાર છે અને આ કદી અમે ચલાવી નહીં લેશું. કાલ ઉઠીને આ લોકો અમારા ગામના ઘર બી તોડી નાખશે આ રીતે. આ વસ્તુ અમે સહન નહીં કરીશું. એટલું અમે સરકારે બી ધ્યાન રાખવું જોઈએ. અને આવનારા સમયમાં કોળી સમાજ સંખ્યા પાંચ લાખની સંખ્યામાં આ રોડ ઉપર આંદોલન પર ઉતરશે જો આવું ને આવું થશે તો. અમને આજ સુધી આ વસ્તુમાં કોઈ નેતા લોકોનો બી અમને સપોર્ટ નથી મળતો. અત્યારે અમે અમારા કોર્પોરેટરશ્રીઓને, ધારાસભ્યશ્રીઓને બધાને ફોન કરીને બોલાવ્યા, પણ અમારી પડખે કોઈ નથી આવ્યું અહીંયા. તો આજે જનતા લોકો, બધી જનતા જનાર્દન રોડ ઉપર છે, ટ્રાફિક જામ છે બધું.
હાલ હાલ આપ શું કરી રહ્યા છો ને?
અમે લોકો અત્યારે એરપોર્ટ ઓથોરિટી પર પોલીસ કેસ કરવા જઈ રહ્યા છે કે આજે આ નિર્ણય તમે કઈ રીતે લીધો? આજે આ તદ્દન ખોટું છે. આ બધી મહિલાઓ છે આજે પૂર્વજોના સમયથી આજે પૂજા પાઠ કરી રહી છે અને કોઈને વળતર બી મળ્યું નથી. જમીનનું જમીનનું વળતર તો નથી મળ્યું, પણ અમારા પોયરા લોકોને નોકરી બી નથી લેતા, બહારના માણસોને નોકરી લે છે. બોલો આવીને પૂછો, નેતા લોકોના પોયરાને લે છે.
ઝંખનાબેન જોડે બબ્બે મીટિંગ થઈ અમારી. એમણે અમને કીધું હતું કે તમારા જાણ બહાર કંઈ કામ કરીશું નહીં, અને એમને આખો મેપ બતાવ્યો, એરપોર્ટનો આખો મેપ બતાવ્યો કે ભાઈ આ રીતે માતાજીનું મંદિર આવે છે. અમે કીધું કે અમારું પહેલા વળતર અપાવો પહેલા, અત્યારે માતાજીને તમારે કંઈ જ કરવાનું નથી. હવે આ અમને કંઈ જાણ બહાર વગર માતાજીના આ હાલતમાં તમે ત્યાં જઈને જુઓ, માતાજી અત્યારે કઈ હાલતમાં છે, તો અમારી આંખમાં પાણી આવે છે કે આજે અમારી માતાજીની આ હાલત અમ ને અમને કઈ જાણ કર્યા વગર ગવિયરના, એ મહારાજ બી ગવિયરના છે, કઈ પેરિસથી આવ્યા નથી કે એને ખબર ના હોય, એમને ખબર ના હોય.
અને ધર્મેશભાઈ કરીને છે તે ચિઠ્ઠી બી આપી આવ્યા છે.
હા.
ધર્મેશભાઈ કરીને એરપોર્ટમાં નોકરી કરે છે, એ મંદિરના મહારાજને ચિઠ્ઠી બી આપી આવ્યા છે કે આટલું આટલું સામાન લાવવાનું. હવે નોર્મલ મહારાજથી આ મૂર્તિની સ્થાપનાની કરેલી મૂર્તિ નહીં ઉઠાવાય. મૂર્તિ ક્યારે ઉઠાવાય? મૂર્તિ ક્યારે ઉઠાવાય? જ્યારે અહીંયા એકવીસ થી એકવીસ મહારાજ હોય, એ એકવીસ મહારાજ આજે હવન કરે, કેટલા કલાકો પૂજા કરે, ત્યારે એ મૂર્તિ ઉઠાવાય છે.
સુરત એરપોર્ટ પર આવેલ માતાજીના મંદિરને રાતોરાત તોડી પડાતા ગ્રામજનો અને ભક્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને એરપોર્ટ પાસે રસ્તો પણ બ્લોક કરાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. Azhar Qureshi, G twenty four news.